અમદાવાદ શહેરના ખોખરા વિસ્તારમાં આવેલ સેવન્થ ડે સ્કૂલના વિદ્યાર્થી અન્ય વિદ્યાર્થીએ ચાકુના ગામારી હત્યા કરતા સમગ્ર રાજ્યમાં ભારે રોષ ફેલાવ છે ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં પણ અમદાવાદ શહેરના ખોખરા વિસ્તારમાં આવેલ સેવન્થ ડે સ્કૂલના વિદ્યાર્થીની હત્યાના ગીરા પ્રત્યાઘાત પડ્યા છે ઉપલેટા સમસ્ત સિંધી સમાજ દ્વારા મૃતક વિદ્યાર્થી નયન સંતાણીને ન્યાય અપાવવા મામલતદારને આવેદન પત્ર આપવામાં આવ્યું છે ઉપલેટા શહેરના બસ સ્ટેન્ડ ચોકથી મુખ્ય રાજમાર્ગ બાપુના બાવલા ચોક ભગતસિંહ ચોક ગાંધી ચોક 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 નટવર રોડ થઈને થઈને નાગનાથ કચેરી સુધી બાઇક રેલી યોજીન પત્ર આપવામાં આવ્યું હતું ત્યારે મોટી સંખ્યામાં સિંધી સમાજ તથા હિન્દુ સમાજના લોકો આ રેલીમાં માં જોડાઈ મૃતક વિદ્યાર્થીને ન્યાય અપાવવા માંગ કરવામાં આવી છે સિંધી સમાજ દ્વારા પોતાના ધંધા રોજગાર બંધ રાખીને જન આક્રોશ બાઇક રેલી માં જોડાઈ મામલતદારને આવેદનપત્ર આપી સેવન્થ ડે સ્કૂલ મેનેજમેન્ટની બેદરકારી હોવાના આક્ષેપ સાથે વિરોધ દર્શાવ્યો હતો અને વિદ્યાર્થીની હત્યા કરનાર આરોપીઓ સામે કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી હતી ગઈ ઓગણીસ તારીખે અમદાવાદની સેવન્થ ડે ઇન્ટરનેશનલ સ્કૂલ ની અંદર એક જઘન્ય બનાવ બની ગયો સોળ વર્ષનો એક હિન્દુ યુવાન નયન અંતાણી એની ઉપર વિદર્ભી દ્વારા છરિયોથી હુમલો કરવામાં આવ્યો સ્કૂલના કેમ્પસ ની અંદર આ નિર્દોષ વિદ્યાર્થીનું મૃત્યુ થયું સમગ્ર સમાજ ઉપલેટા અને સમગ્ર હિન્દુ સમાજ ઉપલેટા અને સમગ્ર હિન્દુ સમાજ ગુજરાત આ ઘટનાને સખતના સખત શબ્દોમાં વખોડી કાઢે છે અમે આજે મામલતદાર છે આ દીકરાને ન્યાયની માગણી કરવા માટે આવ્યા છીએ આ દીકરો સોળ વર્ષનો છે અને હત્યા કરનાર પણ સોળ વર્ષનો છે સોળ વર્ષનો નાનો છોકરો જો હત્યા કરી નાખે તો એને નિર્દોષ છોડવામાં ના આવે એને પણ સખત સખતે સખત સજા કરવામાં આવે એવી અમારી સરકાર પાસે માંગ છે અમારી સરકાર પાસે માંગ છે કે આ સ્કૂલ નું રજીસ્ટ્રેશન રદ કરવામાં આવે આ સ્કૂલના મેનેજમેન્ટ આ સ્કૂલના ટ્રસ્ટીઓ જેમે આ બાળકને છોડી દીધો તો સ્કૂલની અંદર કોઈ પણ જાતની મેડિકલ ફેસિલિટી આપી નતી તેઓ પણ એટલા જ દોષી છે જે હત્યાનો આરોપી છે છે અમારી માંગ યુપી પેટર્ન મુજબ એની ઉપર બુલડોઝર ચલાવવામાં આવે આ છોકરા આ જે હત્યા કરી છે એની ઉપર ગુજકો અને પોસ્ટકો જેવી કલમો લાગવામાં આવે અને અમારી તો એ પણ માંગ છે કે આની ઉપર રાષ્ટ્રદ્રોહ પણ કલમ લગાડવામાં આવે અમને પૂરી ખાતરી છે ગુજરાત સરકાર એમને જરૂર ન્યાય આપશે સરફરાસ કોડી સાથે સેન્ટ 24 ન્યૂઝ ઉપલેટા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને Google Play Store પરથી ડાઉનલોડ કરો અમારી સીએન 24 ન્યૂઝ મોબાઈલ એપ